તો સૌથી પ્રથમ તમામ મિત્રોને આજના ગણેશ ચતુર્થી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. વેધર રિપોર્ટની આજની વાત કરીએ તો રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ વધુ નબળી પડી છે, જ્યારે બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ મજબૂત થઈ રહી છે. આજે સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 113 તાલુકામાં વરસાદ નોંધાયો. ગઈકાલે કહ્યા મુજબ રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં અને પ્રમાણમાં ઘટાડો થયો છે. સૌથી વધુ વરસાદ ગાંધીનગર, નર્મદા, ખેડા, વડોદરા અને વલસાડ જિલ્લામાં નોંધાયો છે. અને સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો બંગાળની ખાડીની જે સિસ્ટમ મજબૂત થઈ રહી છે તેને લઈને બંગાળની ખાડીમાં અને પૂર્વ ભારતમાં ગાઢ વાદળો છે. ગુજરાત ઉપર વાદળોના પ્રમાણમાં છેલ્લી 24 કલાકમાં ઘટાડો થયો છે. ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં વાદળો છવાયેલા જોવા મળ્યા હતા. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 850 એચપીએ ઉપર પવનોનો ચાર્ટ જોઈએ તો બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, જે 24 કલાકમાં મજબૂત થઈ વેલમાર્ક લો પ્રેશર અને ત્યારબાદ ડિપ્રેશનમાં ફેરવાઈ આવતી 24 કલાક આ જ વિસ્તારો ઉપર રહેશે. અને ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે પણ નબળું પડી રહ્યું છે. 700 એચપીએ ઊંચાઈ ઉપર કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભેજનું પ્રમાણ ઘણું ઓછું છે. હજુ પણ મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભેજનું પ્રમાણ છવાયેલું છે. અને આજે 7 સપ્ટેમ્બર અને આવતીકાલે 8 સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાત, જે મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે તે સિવાય અરવલ્લીના અમુક વિસ્તારો, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે 2 ઇંચથી વધુ વરસાદની શક્યતા હજુ પણ ગણી શકાય. ગાજવીજ સાથે વરસાદ હશે, જ્યાં ગાજવીજ વધુ થાય ત્યાં વધુ વરસાદ પડી શકે. સાબરકાંઠા અને બનાસકાંઠાના જે વિસ્તારો છે, સરહદી વિસ્તારો, તેમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને સાબરકાંઠામાં હળવો મધ્યમ એકાદ સ્થળે 2 ઇંચથી વધુ તેવો વરસાદ હજુ પણ આવતી 24 કલાક શક્ય છે. પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે 1 ઇંચ 1.5 ઇંચ જેટલો વરસાદ શક્ય છે. વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ જિલ્લામાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ, ઘણા સ્થળે ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે 2 ઇંચ આસપાસનો વરસાદ હજુ પણ શક્ય છે આવતી 24 કલાક દરમિયાન. સૌરાષ્ટ્રમાં આજે પણ ગઈકાલની જેમ વરસાદના વિસ્તારો ઘણા ઓછા રહી શકે. બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો, ભાવનગરમાં અમુક સ્થળે છૂટો છવાયો હળવો વરસાદ, એકલ દોકલ સ્થળે 1થી 1.5 ઇંચ જેટલો મધ્યમ વરસાદ શક્ય છે. સૌરાષ્ટ્રના આ સિવાયના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્ર સહિત 50%થી વધુ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ રહેશે અને 50% વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા પડી શકે છે. કચ્છમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા સાથે 70%થી વધુ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ રહેવાની શક્યતા છે. ટૂંકમાં આજે હજુ પણ ગુજરાત રિજિયનના જે સરહદી વિસ્તારો છે, મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના, તેમાં હળવા મધ્યમ અને એક બે સ્થળે ભારે એવા વરસાદની શક્યતાઓ ગણી શકાય, જેમાં પણ આવતીકાલથી થોડો ઘટાડો થઈ શકે છે. આગળ જે સિસ્ટમો આવી રહી છે તેના વિશેની ખાસ અપડેટ 1થી 2 દિવસમાં આપવામાં આવશે, તો તે પણ જોવાનું ચૂકશો નહીં ને રેગ્યુલર આગાહી અપડેટ માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.